અત્યારે તમને માંડવીમાં કેવું લાગે છે આમ ગ્રીનરી બ્રીનરી?
ગ્રીનરી ને બધું સરસ છે, રિઝલ્ટ 100% છે.
હમ હમ.
મારું નામ રાકેશ માલવિયા છે, ગામ વાકિયા ભાડ. વીઘે થેલી નાખી છે, 12 વીઘાની 12 થેલી. રિઝલ્ટ સારું છે એનું. અને બ્લેક અમૃતનું સ્પ્રે કર્યા છે 4, એમાંય સારું છે.
બોલો બોલો.
આનાથી મારે ખર્ચ ઓછો થાય છે અને ઉત્પાદન સારું એવું આવે છે.
હમ હમ હમ. કેટલો સમય થયો માંડવીને વાવેતર?
3 મહિના જેવું થયું છે.
3 મહિના જેવું થયું છે. અને પૃથ્વી અમૃત ખાતર આપણે
પૃથ્વી અમૃત, બ્લેક અમૃત બંને યુઝ કરેલા છે આમાં.
છો ખેડૂતને?
ખેડૂત મિત્રોને એ જ કહેવાનું છે કે એક વખત વાપરીને ટ્રાય કરો. જમીન સારી રહી છે, પોચી રહી છે, અળસિયા દેખાય છે, એટલે વાપરવા માટે આગ્રહ રાખીએ છીએ. હું આ બ્લેક અમૃત વાપરું છું, તમે પણ વાપરો.